એ સરમાયા દાદાનો માંડવો રોપો હોય અને માંડવાની માલપા મારા સરમળિયા નાગને બોલાવું, એ બીજો હાથ પાડવા દે ને તો તો મારા ધ્રુવ ભુવાની એટલે મારો સરમળિયો નાગ ન હોય બા. એ મારો સરમાળિયો રામ આવે, દાદો સરમાળિયો રામ આવે. એ હા સરમાળિયા નાગ, હા. કાળુભાઈ સામતભાઈ સાંગા અમારે હીરાભાઈને 1100 રૂપિયા આપી અને પેરામણી કરાવવા છે. મીઠાભાઈ ભાયાભાઈ ખમણ 500 રૂપિયા આપીને અમારે હીરાભાઈને પેરામણી કરાવે. અમારે યોગેશભાઈ 500 રૂપિયા આપીને અમારે હીરાભાઈને પેરામણી કરાવે. એ જાજુ આપે મારો સરમળિયો નાગ અને દુનિયાની માલિકા કદાચ મારા સરમળિયા નાગનું નામ લઈને એ મારા ધ્રુવ ભુવા કદાચ દુનિયાની માલિકા ડગલા માંડ.
ધનાભાઈ ખાટાભાઈ સાડ 500 રૂપિયા આપી અને અહીંયા દાદાને વધાવે છે. એ જાજુ આપે મારા દાદા બાપ. ભોળાભાઈ રાણાભાઈ સાવડા અહીંયા અમારા હીરાભાઈને 500 રૂપિયા આપીને પેરામણી કરાવે છે. ઉકાભાઈ વાઘાભાઈ સાવડા 500 રૂપિયા આપી અને અહીંયા હીરાભાઈને પેરામણી કરાવે છે. આપી દો હીરાભાઈ. જય હો, જય હો. હા દાદા, હા. એવા અમારા આલગોતર ભાઈઓ, મારી ભાઠાવાળી સિકોતર, એ મારી સવા આપવાની સિકોતરના નામ ઉપર અહીંયા 1011 રૂપિયા આપી અને આ દાદાનો માંડો વધાવો છે. એ જાજુ આપે મારી સવા આપવાની સિકોતર માં. જીવતા રહો, જીવતા રહો બાપ. વસરામભાઈ મયાભાઈ ડાંગર 500 રૂપિયા આપી અમારે હીરાભાઈને પેરામણી કરાવે. ભનાભાઈ સાધુભાઈ પણ 200 રૂપિયા આપીને અમારે હીરાભાઈને પેરામણી કરાવે. રાજુભાઈ રઘુભાઈ રાઠોડ 500 રૂપિયા આપી અને દાદાનો માંડો વધાવો છે. દાદુ આપે દાદા, જય હો.